સાતમ આઠમનો તહેવાર નજીક છે ત્યારે સૌરાષ્ટ્રભરમાં પત્તા રમવાના શોખીનો રહેજો સાવધાન, કેમ કે ભેજાબાજો આખરે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાથરે છે ભેજાબાજો જાળ અને આ જાળમાં તમે ફસાઈ ગયા તો બનશો કંગાળ.
ટેકનોલોજી સાથે હવે જુગાર પણ હાઈટેક બનતો જઈ રહ્યો છે. કોઈ ઓનલાઈન તીન પત્તી રમીને પકડાયા વગર જુગાર રમે છે, તો કોઈ વિડીયો કોલ દ્વારા પણ જુગાર રમતા જોવા મળે છે. કોઈ જ્યાં રમવા બેઠા હોય ત્યાં દૂરથી જ કેમેરા દ્વારા નજર રાખે છે, જેથી પોલીસ કે કોઈ વ્યક્તિ આવે તો પહેલાથી જ એલર્ટ મળી જાય. પરંતુ હવે જુગારીઓ અંદરો અંદર ચીટિંગ કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. આ માટે હવે બાજીના દુનિયાના બેતાજ બાજીગરો હાઈટેક પત્તાથી રમાડે છે ગંજીફાની ગેમ. ગંજીફાની ગેમનો ગેમ્બલર, પત્તાની રમતમાં નજરનો ખેલ, જુગારીઓ માટે હાઈટેક જાળ, કેમિકલ લગાવેલી કેટ કરશે કંગાળ. 4260 પત્તાની કેટ, 75 કોન્ટેક્ટ લેન્સ, મક્ખી બ્લૂટૂથ, સોફ્ટવેર બેઝ 4 એન્ડ્રોઇડ મોબાઈલ. તમે પત્તા એટલે કે ગંજીફાની રમત રમવા બેઠા હોય ત્યારે તમારી સામે રમનાર વ્યક્તિને બાજી રમ્યા પહેલાથી જ કોણ જીતશે એ ખબર હોય તો, તમારી સામે રમનાર વ્યક્તિને તમારા હાથમાં કયા કયા પત્તા છે એ પણ ખબર હોય તો, હવે તમે એમ કહેશો કે આવું તો કેવી રીતે બની શકે? તો સાંભળો, પોલીસના ટેબલ પર પડેલા કોન્ટેક્ટ લેન્સ અને મક્ખી બ્લૂટૂથની મદદથી આવું થતું હતું. સૌથી મોટી વાત આ કેટ છે. એમાં એવું કેમિકલ લગાવવામાં આવ્યું છે જેનાથી એક એક પત્તા મોબાઈલમાં સ્કેન થઈ જતા હતા, કારણ કે આ પત્તામાં એક ખાસ પ્રકારની ચીપ મૂકવામાં આવેલી છે, જેથી સર્કિટની મદદથી કઈ બાજી મોટી છે તેની માહિતી ભેજાબાજોને મળી જતી હતી.
શહેરના વાવડી વિસ્તારમાં રહેતો વિપુલ પટેલ નામનો શખ્સ આવા પ્લે કાર્ડ રમતો હોવાની બાતમી પોલીસને મળી હતી. તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી આ બધો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હીથી મંગાવેલ છે. એ 3 વર્ષથી આ વસ્તુ કરે છે એવું આપણને પ્રાથમિક તપાસમાં છે. જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે. એ બાબત પર અત્યાર સુધી એને કોને કોને આપેલી છે કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. ના, આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુનાહિત ઇતિહાસ છે નહીં.
સાહેબ, આ જે જુગાર, આ પોતે શખ્સ જુગાર રમાડતો એવું કઈ સામે આવ્યું છે?
ના, પોતે જુગાર રમતો નથી, રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસમાં છે. પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો, ત્યારે આ એની કીટ વધારે વેચાય છે.
ગંજીફાની રમતમાં કેવી રીતે કરાય છે નજરખેલ? કેમિકલ અને ચીપવાળી કેટનો કેવી રીતે થાય છે ઉપયોગ? તમે વિચાર તો કરો, ભેજાબાજોએ જુગાર રમતા લોકોને છેતરવા માટે કેવી હાઈટેક જાળ પાથરી છે. આ એવી જાળ હતી જે પત્તા રમનારા લોકોની સામે જ હતી, તેમ છતાં કોઈને તેની ભનક સુદ્ધા ન લાગે અને જે વ્યક્તિને બાજી જીતાડવાની હોય એ સરળતાથી એક નહીં પણ અનેક ગેમ જીતી જાય. પત્તા રમનાર અન્ય વ્યક્તિને એવું લાગે કે આ તો બાજીની રમતનો બાજીગર છે, પણ આ આખો ખેલ ટેકનોલોજીનો છે. કેવી રીતે ટેકનોલોજીની મદદથી આ ખેલ ખેલવામાં આવે છે, ચાલો આ વિડીયો સાથે સમજીએ. આ વિડીયો તો તમે જોયો, એ જોઈને બાજીના બાજીગરોની હાથની કરામતને તમે સમજી લીધી હશે. હવે ગ્રાફિક્સની મદદથી આખો ખેલ કેવી રીતે ખેલવામાં આવે છે તે સમજવાનો પ્રયાસ કરીએ. તેની માટે એક ટેબલ પર સૌથી પહેલા એક મોબાઈલ અને કેમિકલયુક્ત ચીપ લગાવેલા 52 પત્તા મૂકો. ત્યારબાદ ચીપ લગાવેલા પત્તાને મોબાઈલ સાથે કનેક્ટ કરો. મોબાઈલ કનેક્ટ થતાની સાથે જ જીતનાર પ્લેયરનો નંબર બતાવશે. મક્ખી બ્લૂટૂથથી કોની બાજી મોટી છે તે જાણકારી અપાશે. જેટલા પ્લેયર રમવા માટે બેઠા હોય તે તમામને પત્તા આપવામાં આવશે. હવે તમામ પ્લેયરના પત્તા ખોલવામાં આવશે. પહેલા 1 નંબર, બાદમાં 2 નંબર, પછી 3 નંબર અને છેલ્લે 4 નંબરના પ્લેયરના પત્તા ખોલવા. હવે જરા ધ્યાનથી જુઓ, ગેમની શરૂઆત પહેલા ચીપવાળા પત્તા મોબાઈલમાં કનેક્ટ થતા બતાવ્યું હતું તેમ જુઓ, ચોથા નંબરનો પ્લેયર જીત્યો.
લેન્સ પહેરે તો જે સામેના કોઈ પણ વ્યક્તિના પ્લે કાર્ડ્સ છે તે ખબર પડી જાય કે તેના કયા પત્તા છે, તે કયું પત્તું આવેલું છે, પંજો, છક્કો કે સત્તો, આ તમામ વસ્તુ છે તે રેગ્યુલર રમતો વ્યક્તિ છે તેના આ પહેરેલા હોય છે તો ખબર પડી જતી હોય છે. હવે વાત કરીએ ડિજિટલ ટેકનોલોજીની. આ મોબાઈલ છે, સાથે આ રિમોટ છે. આ રિમોટ એટલા માટે છે કે તમે જ્યારે રમવા બેસો ને ત્યારે આમાં સિલેક્ટ કરવાનું હોય છે કે કેટલા લોકો રમવા બેસો છો, 1 છો, 2 છો, 3 છો, 4 છો, 5 છો. આ રીતના આમાં નંબર આંકડો દબાવી દઈએ એટલે સીધો સિગ્નલ મળી જાય છે કે મોબાઈલને કે ભાઈ આટલા લોકો આજે રમવા બેઠા છે. સાથે આ એક જે મોબાઈલ જેની પાસે હોય છે આ તેનું મક્ખી તરીકે સૌથી વધારે પ્રખ્યાત છે કે આ કાનમાં પહેરવાનું હોય છે. આ રીતના હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે આ કાનમાં પહેરેલું હોય ને તો ખબર પણ ન પડે એ રીતના કાનની અંદર પહેરી લેવાનું હોય છે. સાથે જ ત્યારબાદ આ પ્લે કાર્ડ છે તે રમવા સમયે જ્યારે પત્તા ફિલ્ડની વચ્ચે મૂકતા હોય છે ત્યારે કોઈ પણ આ જે મોબાઈલ હોય છે તેની બાજુમાં રાખવામાં આવે છે અને ત્યારબાદ જે 5 જણા સિલેક્ટ કર્યા હોય છે તો પાંચે પાંચને ત્રણ ત્રણ પત્તા આપવામાં આવતા હોય છે અને તેમાંથી કઈ બાઇટ સૌથી મોટી છે, દાખલા તરીકે 5 જણા બેઠા છે તો તેમાંથી 3 નંબરના વ્યક્તિ પાસે સૌથી વધારે પત્તા છે તો મોબાઈલ જે આ મખીના મારફતે કાનમાં કહી દે છે કે ભાઈ 3 નંબરના વ્યક્તિ પાસે 5 નંબરથી સૌથી વધારે પત્તા 3 નંબરના વ્યક્તિ પાસે છે કે આ વ્યક્તિ છે તે જીત જવાનો છે.
વિપુલ પટેલ 3 વર્ષથી વેચતો હતો high tech play card. YouTube પર જોઈ આરોપીએ મંગાવ્યા ડિવાઇસ. જે વિપુલ પટેલના ઘરમાંથી આ બધો સામાન જપ્ત કરવામાં આવ્યો છે તે વ્યક્તિની પૂછપરછમાં મહત્વના ખુલાસા થયા છે. આ ખેલ ખેલવા માટે જે ડિવાઇસ જપ્ત કરવામાં આવ્યા છે, પોલીસના કહેવા મુજબ આ કોન્ટેક્ટ લેન્સથી બાજી રમનાર સામે બેસેલા ખેલાડીના હાથમાં કયા પત્તા છે તે દેખાઈ જતું હતું. આ સિવાય ગેમ શરૂ થયા પહેલા પત્તા સ્કેન થયા હતા. તેની માહિતી ગેમ રમનાર જે વ્યક્તિએ મક્ખી બ્લૂટૂથ પહેરેલું હોય તેને માહિતી અપાતી હતી. આરોપી વિપુલ પટેલ પોતે જુગાર રમતો નથી કે રમાડતો પણ નથી. આરોપી માત્ર આ પત્તા સહિતના ડિવાઇસ વેચતો હતો. તેણે યુટ્યુબ પર જોઈ દિલ્હીથી આ ચીજ વસ્તુઓ મંગાવી હતી. જોકે તેણે અત્યાર સુધી કેટલા લોકોને આ પત્તા સહિતના ડિવાઇસ વેચ્યા છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે.
બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા કે જે બતાવો તમને આવા હોય, આના 4260 નંગ મળેલ છે કે જેની કિંમત છે 2,13,500 રૂપિયા. આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય, કે જેથી જ્યારે આપણે બાજી કરીએ, બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય. આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે, તો એક આવું નાનું એવું બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે. આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે 75 જેટલા, કે જેની કિંમત છે 37,500, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે.
Rajkot માં સાતમ આઠમ અને શ્રાવણમાં મોટા પાયે ગંજીપાના રમવામાં આવતા હોય છે, ત્યારે તેનો ફાયદો ઉઠાવીને ભેજાબાજોએ આ પ્રકારના ગંજીપાનાનો ઉપયોગ કરીને લોકોના ખિસ્સા ખાલી કરવાનો કારસો રચેલો હતો, જેનો પર્દાફાશ પોલીસે કરી નાખ્યો છે. રહીમ લાખાણી અને ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.